સતગુરુ મહારાજની જય.
મહારાજ કી જય.
હવે એક અનુભવ્ય વાણી એવી લખી છે કે હાલે છે ડીંડવાણું દુનિયામાં, હાલે છે ડીંડવાણું.
હા,
હાસુ એનું કારણ ન સમજાણું કે દુનિયામાં હાલે છે ડીંડવાણું.
સમજાણું. હાલે છે ડીંડવાનું. બહુ સોલિડ લખ્યું. હાચી વાત છે, હાચી વાત છે.
હે કે આખી દુનિયામાં ડીંડવાણું હાલે. કોઈ એવું એને એવું નથી કીધું કે અહીંયા આટલામાં દેવાલા, આખી દુનિયાનું કીધું કે દુનિયામાં હાલે ડીંડવાણું.
ડીંડવાનું જ હાલે છે. હા હા
આનું કારણ કે ન સમજાણું, તો કારણ એનું શું હોય છે?
હા, તો બધું એ કારણ એ અંધશ્રદ્ધા એ સડી ગયા અને અણવિશ્વાસ ને બધું અંધશ્રદ્ધામાં આ દુનિયા કે અંધશ્રદ્ધામાં તો અટવાણી છે બધું. હાસું કાંઈ હાસું સત્ય વસ્તુ હતું એ કાંઈ ઓળખાણું નહીં અને અસત્ય પકડી લીધું છે, એ મુકાતું નથી. હવે આવું છે બધું, એમાં હેરાનગતિ છે. અંધશ્રદ્ધા વધી ગઈ છે.
એમને આપણે સંતો બધા સમજાવે છે બરોબર કે આ હાસું છે ને આ ખોટું છે, પણ છતાં કેમ નથી સમજતા?
હા હા હા
આટલા હંધાય આપણે ધર્મગુરુ છે, સંતો છે, બધા કેટલી કથાયું વસાય લ્યો, કથાયું વસાય છે ને, લ્યો તો એ કથા વાંચી દે, પછી તમે આઠ દસ દી અહીંયા સર્વયું કાઢો કે ભાઈ આ ગામમાં કોઈ દારૂ પીતા બંધ થઈ ગયા.
હા, વસાય છે. હા, કોઈ ન થાય. કોઈ કથા વાંચી ભાઈઓ ભાઈ વાંધા હોય એ બધું એક થઈ જવું, ગમે વાંધા હોય તો એક થઈ જવું. આ તો ખાધું પીધું ને બસ મોજ કરી. ભારે બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
પણ એમ કે
હા
આ અત્યારે આ મોરારી બાપુની કથા વંચાય એ પાંચ સાત કરોડ સિવાય કથા થાય નહીં, એવા રૂપિયા હોય તે થાય.
હા, ના, હા હા, એટલે
હવે એવા રૂપિયા ખર્ચ કરવી અને એટલા પણ સામે સાંભળવા વાળાને ખર્ચો થતો હોય ને, ક્યાંયથી આવતા હોય એને ખર્ચો થાય.
હા હા હા, એટલે એટલે એમાં લાભ લઈ જાય કોણ? જે અન્નનું જે દાન કરતા હોય, રહોડામાં જે દાન કરતા હોય એ લાભ લઈ જાય.
હા,
કોઈ બીજા ના, કોઈ હૃદયમાં તો એમાં તો પાંચ જણા નહીં ઉતારતા, એમાં લાખો માણસો બેઠા હોય, એ હાસુ હાસા આચરણમાં તો એ કોક જ લેતા હોય ને બાકી અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા
એ અન્નક્ષેત્ર વાળા લાભ લઈ જાય છે ને, લાભ એ લઈ જાય, સાંભળવા વાળાને કાંઈ લાભ થતો નથી.
લઈ જાય છે ને. હા હા
તો આપણે આ કથા એમ કે આપણે આ કંકુતા હોય કે અહીંયા કથા છે, ચાલો અહીંયા જાવીને બોર્ડ મારી દીધા હોય અને બધા આવે, પણ એમાં જ કાંઈ ફેર પડતો નથી ને.
હા,
અખા ભગત કે આ કથા સાંભળે ને તો મારા કાન ફૂટી ગયા.
કાન ના, એટલે એ વાત મેં ખોટ ભાઈને કીધું, મેં તમે અવતારી કેટલી હૃદયમાં કેટલી હા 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 હા, એટલે આમાં એવું છે બધું આ રામ ને વનમાં જઈ આવ્યા, રામ જઈ આવ્યા, પછી
આ બસ એમ કે ઉતાર્યું કેટલું એ જોવું જોવે ને.
ઘરે આવ્યા, રામ રામ થયું. પછી લક્ષ્મણ રામ રામ ભગવાનને પૂછે છે કે જુઓ ભગવાન, આપણા બેના બાપુ દશરથ રાજા, ગુરુ તે વશિષ્ઠ, માતા તમારા આ ને આ બધું આમ બે ભાઈઓ, તો આમ આમ તમે રાવણને તો માર્યો, આ બધી વાત હતી, પણ ઓલા મેઘનાથને એક બાણમાં હું મૂર્છા ખાઈ ગયો અને આ તમારા રુદન કરવું પડ્યું, એ એ કયો ગુનો આમાં હું એ કેમ માર્યો, કાંઈ કાંઈ ભૂલ છે શું છે?
હમ
ત્યાં કે એ જો લક્ષ્મણ, એ બધી વાત હશે, બધું સાચું, ગુરુ એક છે, બા અવતાર એક છે, ભાઈઓ બધા એક છે, પણ એમાં આપણે વનમાં ગયા બધે ફરતા કે હા, તો ઓલા સબરીના આશ્રમમાં ગયા ત્યાં કે હા, એ તો બહુ બધા પાન પાન બધું રામ રામ ભજતું બધું.
હા,
તો એ પછી સ્વાગત કરી, હા કે આસોપાલવ તોરણ બાંધ્યા ને આપણા ફૂલડા પાથરેલા હતા ને આમ હતો. તો પછી જમવાનું કાંક, હા કે જંગલમાં બોર લાવે ને આ બોર બોર કે મેં ખાધા, હા કે તમે ઠળિયા હતા ખાઈ ગયા હતા, પણ ત્યાં ખાધા કે ના પકડાણા કે ના એ મેં નથી ખાધા. તો એમાં તારે મેઘનાથનું બાણ ખાવું પડ્યું. એ તો આમ નાખી દેતો, એ પક્ષી લઈને ઓલા પર્વત માથે લઈ ગયા, ત્યાં એ જડીબુટીની ઓલી અમૃત થયું. એ તારા મોઢામાં એનું લઈને રસ નાખ્યો ત્યારે તું જાગ્યો આટલું. એટલે ભાઈઓમાં ભાઈઓમાં ભરત જ ભરત સિવાયનું હાલે. ભરત ભલે તું હારે રહ્યો, તું નિંદ્રા ન લીધી, બધું વનવાસ તો મને જ હતો, પણ તું હારે રહ્યો, આવ્યો, બધું સાચું. આ આ એક ભૂલ કાંઈ.
વૈરાગ છે એ લક્ષ્મણ છે, એ વૈરાગ છે, રામ છે એ જ્ઞાન છે, પણ ભરત એ તો પ્રેમ છે.
હા હા, વૈરાગ છે, જ્ઞાન છે. હા, પ્રેમ મૂર્તિ પ્રેમ જ.
એની હાથે પ્રેમ ની આગળ કઈ હાલે નહીં.
હા હા, એટલે એમાં હા
સવા ભગતે કીધું પપ્પા પ્રેમ તત્વ પરખાવે, એને તોલે બીજું ના આવે.
હા, પ્રેમ પ્રેમ હૃદયનો હાસો પ્રેમ
હા, હાસો પ્રેમ, એમાં વ્યામ આવે જ નહીં.
આવે જ નહીં.
આ પ્રેમ વસ્તુ પ્રેમ છે એ બ્રહ્મ છે, એ જ બ્રહ્મ છે.
હા હા હા, એ જ બ્રહ્મ, એ જ બ્રહ્મ છે.
પ્રેમ છે એ જ અઢી અક્ષર નો મંતર છે.
હા હા હા, મંત્ર છે પ્રેમ.
લ્યો લકા ભાઈ, અઢી અક્ષર ના મંતર જપો કે એ પ્રેમ છે.
હા હા હા, એમાં એ સાયકલ ઋષિ પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ પીછાણે નહીં કોઈ.
આવા તો કઈ નું કઈ ઊભું કરે છે અત્યારે. હા હા
અ, બિના સ્વાર્થ નિડર રહે, પ્રેમ બિના જો હોય. પ્રેમ પ્રેમ એવા પ્રેમમાં આવો આવો ભગત આવો આવો, બે બસ ભરીને મળે, એકાબીજાના આંખું ભરાઈ જાય, હૃદય પ્રેમથી ભરાઈ જાય, એ પ્રેમ
હા હા, એ પ્રેમ છે, એને પ્રેમ કીધો છે.
આસો પ્રેમ.
હા, હાસો પ્રેમ, હાસો ને શુદ્ધ પ્રેમ, એમાં કોઈ અને એમાં વ્યામ આવે જ નહીં, કાંઈ ન આવે.
હા, એ જ જ્ઞાન આવે જ નહીં. હા
એ તો આ પ્રેમને વસ થયો રાજી, એમાં હું કરે પંડિત ને કાજી, કર્માભાઈ નો ખેડો આરોગ્ય વિદ્યુત ની ખાધી હતી ભાજી, વાલો મારો પ્રેમ ને વસ થયો રાજી કે કઈ સપન ભોગ મૂકીને વિયો ગયો વિદ્યુત ના ઘીરે ભાજી ખાવા
હા હા, હા, વિદુરજીના પત્ની સાલ ભગવાનને દેતા ને ગરબ ગરબ નાખી દેતા તો ભગવાન
ના. પણ એ પ્રેમ હતો, શું ખબર છે ન ખબર હોય.
પ્રેમ હતો. હા, નાતા હતા ને ભગવાન ક્યાં વસ્ત્ર નતા પહેર્યા, એમ નામ ક્યાં વાપરે.
હા, એમનામ ગયા. હા,
હા, એ બે કોઈ પહેર્યું છે આવું બધું
પણ એને પ્રેમ એવો હતો, એટલે પ્રેમ છે ને આ દેહ નું ભાન ન રવા દે, એને પ્રેમ કીધો છે.
પ્રેમ નો રવા દે. હા
એ મરી જાય તો ન મૂકે.
હા
આ ભમરાને ફૂલ આરે પ્રેમ છે, ભમરો ગુલાબના ફૂલમાં ગજાય ને એ હારો ભેગો થઈ જાય તોય માલપા હોય.
હા હા, ભેગો તો તો ઓલો હાથી હવે ખાઈ જાય, હું પૂરો એટલે મોક્ષ મળી ગયો.
એટલે આને પ્રેમ કીધો, મરી જાય પણ મૂકે નહીં.
હા
એ આ પ્રેમ છે, બરોબર ને? આ પ્રકાશ ને આપડે ઓલી જીવાત આવે પતંગિયા, એના પ્રકાશ નો પ્રેમ છે.
હા
જો દીવામાં પડી જાય, મરી જાય, છતાં અહીંયા ફરતું ઉડતું હોય, આઘું ન જાય.
હા, બધા બધા હા હા,
એટલે એ તાપ લાગે તો છેટું ખાન વળે આવે.
વળે આવે.
આ પ્રેમ છે. એટલે પ્રેમ નું દેખ ભજન ઓલું કઈક નથી કીધું, કઈક એવા હેત રાખજો કે તમે મારા રામથી, હે હેત રાખે કે બપૈયાને મોર, હેત રાખે કે સકોર, સકોર પક્ષી એવું છે, સકોરી એ કે ચંદ્ર હોય ને અધર ને અધર વ્યૂ જાય, એટલે એટલું એને એને પ્રેમ છે.
હા હા, મોર, હા હા, હા
આ સકોરી પક્ષી એવો છે.
હા
એટલે આ કુંજળિયું જો સો સો મહિને આવે તો એને બસાને ઓળખી જાય.
હા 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 હા, બધા ઓલા પ્રેમ તો વખાણો કે ઓલી વિસરણ કર્યા, આ બસલાને સોંપી દે શરીર, બસલા વિસરણ ખાઈ જ જાય, ખાઈ જાય,
લ્યો બોલો. હા, ખાઈ જાય તઈ લ્યો એને પ્રેમ કહેવાય.
એને પ્રેમ કહેવાય.
એ તો વખાણું વ્યસન ક્યારે
હા
સોંપી દીધા શરીર, બસાને સોંપી દીધા શરીર, એ એ તમ તો ખોખું કરી નાખે, ખોખું કરી નાખે.
હા, ખોખું કરી નાખે.
એના બસલા માટે એ પોતે દેહનો ત્યાગ કરી દે.
હા,
અને નાંગણી પાછો પોતાના માટે બસા ખાઈ જાય.
બસાન કહે છે.
એટલે જ કીધું ને કે માયા મોટી નાંગણી સોરું પોતાના ખાય, એમાં કોક બેસી ગયો હોય ભણે તો થાય.
આંગણી, હા, ખાય. હા હા, આ આ ઈ આ એમાંથી જે નીકળી ગયા એ મોટો સંત ભગત થાય.
આ કેટલો વિરોધમાં હાલે આ
કે ભાઈ આમ ફસાઈ ગયો.
એ બગ
આ બધા માયામાં ફસાય ફસાય ચલકા કરે ને આમ કરે ને આમ કરે, દોરા ધાગા કરે ને આ કરે.
પાછો બાનું હું કે કે હું ભજન કરું, એટલે આ ભજન નહીં કરતો તો ભેગું કરે, આમાં ક્યાં ભજન આવ્યું?
હા, હું ભજન કરું, ભેગું કરે. હા
એટલે આ તારા એમાં હાલત દુનિયામાં ડીનવાનું, આમાં જ ફસાઈ ગયા.
હા, એમાં એમાં હાલે. હા, એમાં ફસાઈ જાય.
હાસુ એનું કારણ કે ન સમજાવ, પણ હાસુ ક્યાં તો અહીંયા કોઈ જાય નહીં, એનો જો ઉઘાડ કરી દે તો અહીંયા કોઈ આવે નહીં.
ના, ભજન. હા હા,
એટલે આવો છે.
ભજન કરે બધા, વાત હાચી, પણ બધું લક્ષ્મી નો ભગવાન ને તો ગણતા જ નથી. તો હા, લક્ષ્મી ને કરે.
ના તો ઈ
લક્ષ્મી ભગવાન ના વાંધો કરી લક્ષ્મી આ થોડી આવતી એ આવે તો.
ઈ આવે લક્ષ્મણ લાવે પેલા ભગવાનને આમંત્રણ દેવું જોવે.
હા
પેલા આમંત્રણ ભગવાનને દો, લક્ષ્મી હારે આવે.
હા હા, ભગવાન ને જોતા હોય
પણ કોઈને ભગવાન નહીં જોતો, લક્ષ્મી જોતી, લખતા એ નો આવે, એમ નો આવે.
નથી જોતો. લક્ષ્મી જોઈ છે, લક્ષ્મી નારાયણ ભજન કરે. હા,
એને ધણી મૂકીને આવે કઈ નો આવે.
નો આવે
બધું તો એમાં આ ડીણવાણું હાલ્યું જાય, આ ડીણવાણું એમાં જ હાલે.
એ હારું છે. એમાં એ કીધું એ હાસું કે જગતમાં હાલે છે ડીંડવાણું, જગતમાં હાલે છે ડીંડવાણું છે બધું.
લ્યો, હા હા, પણ કારણ તો આપણે સમજવું જોવે ને,
આ તો સત્ય વસ્તુ કોઈને સમજાણે નથી.
સમજાણી નથી. એટલે આ ડીણવાણું હાલે છે હમણાં.
હા, પૈસો મારો પરમેશ્વર ને બધું કહેશે ને,
હું પૈસાનો દાસ, દાસ, હા પૈસાના દાસ છે.
હું પૈસાનો દાસ. હા હા, અને એ બૈરા છોકરાનું બધું કહે છે, આવું બધું કહે છે, એટલે સારું કહે છે, એવું છે બધું.
હા, અત્યારે ગુરુને પૈસા વધુ દે ને દક્ષિણા એ જ હારો, એ જ્ઞાની, બીજો નહીં હારો.
એ જ સારો, બીજો નહીં સારો. હા, બીજો નહીં સારો.
લ્યો, ગમે એટલું તમારે જ્ઞાન હોય પણ એ તમે પૈસા ન દો તો નહીં હારા.
હા હા, તો નહીં સારો.
પણ જે વધુ દક્ષિણા આપે એ એનો શિષ્ય ઉત્તમ.
હા હા,
આ અમારે કે બહુ આના જ્ઞાન છે, આ બહુ સમજી ગયો, આમ જ હાલ્યું છે.
બહુ. હા હા
એટલે ઓલાને નો વખાણ નથી કહેતા કે ભૂંડામાં ભૂંડું માગવું,
હા, ભૂંડા ભૂંડો માગો કેવો દાતાર.
હોમને કેવો દાતાર.
હા
હોમ એટલે લોભી લોભી હોય એને દાતાર કેવો. ઓલા જઈને ઉભો રહ્યો કે મારા જ કાંઈ નથી, અહીં તેમ દોડ્યા આવવા, પણ કે કાંઈ ન સપટે ધૂળ દે ને.
હા હા
સપટે બેન ધૂળ આપી કે ધૂળને શું કરશો? કે કે મારે ધૂળને કાંઈ નથી કરવી, પણ તારો હાથ તો વળાય ને, કે આ તારો હાથ વળવા માંડે એમાં હું જયારે આવું ને તે તાર સપટે ધૂળ દઈ દેવી.
હા હા, વળે. હા હા હા, દઈ દેવાય.
લ્યો, આ તારા હાથને વળતા હું શીખવાડું.
હા, વળતા.
આવા સંતોની ધીરજ એના સંત કહેવાય.
હા, એ જ સંત કહેવાય.
સદગુરુ મહારાજ.
મહારાજ.